હવે પેલું ડોશી મરીને જાતી, ઘરે કંકોડા ખાવાનું, ઘરે કારેલા ખાવા, તાપનું લોહી પીવે મારું. મરી ગયું હોત તો એનો જ પાર આવો. હવે ચો ગોતવા જાવ મારે આ બાવળી એમ તો કંકોડા નહીં, કારેલા નહીં. મારે બેટું હવે ઓય તો કોટા નવરાથી કારેલા જ નહીં પણ. હમ એ રણુજા વાળો મારી કલેજાની કોર, રણુજા વાળો મારી કલેજાની કોર, લીલી ધજાઓ પર બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. માર બેટું હવે ચો એક કારેલું નહીં જડ્યું, આટલો રખડ્યો પણ હવે ચો ગોતવા જાવું, શું કરવાનું? હવે તો કોઈ છે નહીં. હવે માર બેટું ઘડીક સોય બી આવું ને પછી વેણવા જવું. હા હા,
जय माता मित्रों, स्वागत है आपका न्यू व्लॉग वीडियो में। मैं अभी आया हूँ हमारे गांव के तालाब में। आप देख सकते हो ये तालाब है पूरा, और इसमें पुराना है खाबुच्चा और ये उद्या है नैना नैना काश, आप देख सकते हो। और हम आप आपको अभी बताता हूँ कुछ नया नया, आप देख के खुश हो जाएंगे। इधर आते हैं सरला में कारेले बहुत आते हैं, जो साग कर कर करते खाते हैं। इसको बोलते हैं रोमेडी, रोमेडी नाम बोलते। तो हम अभी जा रहे हैं हमारे गांव के सवेड़ा में। ये देखो, एक गोडा बावल, एक कांटा लगता है ना तो संपर्क के पूरा निकलता है। बाजीला हो तो क्या ना। और ये उजे है सामने जो डोसो वाती है, इसके लिए काम आते हैं। और ये बड़े कोटे हैं, बड़े कोटे आते हैं तो लोही निकलता है। ये है आकड़िया, देखो ये चने चने वाले कोटे वाला केड़ा है। और ये फिर से बाहर आ गया है। और ये हमारे गांव का डोसा यहाँ क्या कर रहा है? ओए
અહીંયા આ ચો થાય ભૂત? મારું બેટું ખરા તાપનું કર નહીં કરતું.
શું કરો?
એટલે આ શું કરો લ્યા?
બ્લોક બનાવ, બ્લોક
એટલે બ્લોક નહીં નાખે આપણા ઘરે?
નહીં નાખે એટલે વિડિયો બ્લોક કે વિડિયો બ્લોગ બ્લોગ
મારું બેટું આ નવું આવ્યું છે, એટલે શું કરવાનું હોય?
બ્લોગ બનાવવાનો.
એટલે તમારા બનાવો કે ગોમના ડોહાના બનાવ્યા વગર
બ્લોગ બનાવી મેલે ને એટલે પૈસા આવી.
પૈસા એટલે કને મળે?
મને નહીં બનાવી,
તો મારો છોકરો વિડીયોમાં ઉતારો છો
આ તો તમને પાડી ગયા એટલે.
એટલે એમ નહીં, હું ભાઈ કંટાળીને કારેલા ગણવા આવ્યો છું.
हाय गाइस, ये કંટાળે हुए हैं
હવે આ મેલો કની.
મિત્રો. આને આના ડોશીનો ત્રાસ છે અને તમારે પણ ત્રાસ હોય તો કોમેન્ટ કરજો. અને બસ આમ તો તાપના કંકોડો વેણમાં મેલ દીધા
એ અને ઓમાં ચો ડોશીનું નામ લેવાનું તું?
એ તો સારે.
શું ચાલે
એક ગીત ગાઉં, એક ગીત ગાઉં,
તમારે ગાઉ ગો?
હું ગાઉં હો. એ આવને વરસાદ, ઢેબરીયો વરસાદ, ઉને ઉને રોટલી ને કારેલાનું શાક.
ઓય તાપ લાગે બરોબર નો. એ માથું ને ચડાવ કન કારેલા વાળા કારેલા વાળા તમે જાજો હોયથી જો વેણવા જો કોક નહીં ઓય કે કંકોડું કારેલું જડ્યું નહીં તો હેરાન કરવા આવી ગયા છે.
ये डोहा काया हो गया है, कुतरा गजन काया हो गया है।
હવે મારું બેટું હું તો કંટાળ્યો. હવે એક કંકોડું જડે એમ નહીં, આખા ખરાબ આમ ફરી દો. ઘરે જવા દે ડોશી કે હઈ વાપરી લે. બીજું શું મારે શું વગાડ છે બોલ.
तो ये है करंडिये जो मैं मैंने आपको कहा ना वाड़ने के लिए काम आते आगे कहा, ये है ये उसकी फलियों जो इसके शाक करके खाना, मगर इसका शाक नहीं करना क्योंकि कड़वा होता है। हमने करा नहीं है पर ये फली कड़वी होती है। और ये देखो ये क्या है, पता हो तो कमेंट करना।
અલ્યા મારે છે તાપ એવો પડે છે ને, એક તો ઢોરાઈ શીખ બસ ચીમણા જ છે.
हाय गाइस, ये दूसरा डोहा मिल गया है
અલ્યા શું દોહા દોહા કરે રહો ભાઈ?
जिसने जो वादी आता है ना ऐसी फाड़िया पेरा है।
અલ્યા વાદી વાદી ના કરે ને કે હમણાં મેલીને તો બત્રી દોત પડતા થાય.
અલે એવું ના કહેવાય.
અલ્યા અલ્યા નત કર્યો તું ઓય માપમાં રહેવાનું. એક તો કંટાળ્યો હું ડોશી, એક તો ઢોરા લઈને મિલ ગયા છે કાયમ.
गाइस इसको डोसी है तपेला फोड़ा है छुट्टा और ये आ गया ढोरा फोड़ने के लिए।
હમણાં મારે મિલવી પડી ગઈ જણવા, થોડાક માપમાં રહો ઓય.
अरे એવું ના।
મિત્રો આ તો મને કીધી પણ આને ઘરે કાયમ તપેલા ઉડતો હોય છે. હું કાયમ એથી નીકળું છું ને એટલે ઓય.
एक तो मित्रों इसके फोड़ा में वाग गया था छुट्टा तपेला।
પેલા જણપા તમને બોલતે નહીં આવડતું, હમી રીતનું બોલજો તમે.
બોલવાનું
હિન્દી નથી બોલો, હિન્દી તમને નહીં આવડતું, નહીં આવડતું.
આવડે
આ તો શું કરવા આવ્યા તો?
આવતા है मुझे वीडियो बनाने के लिए।
આ એ તો હિન્દી તાણે તું બોલતી નહીં પાછો. એટલે તું એ જા હોય છે.
तो गाइस ये तो है कंटाला है, बहुत बहुत कंटाल के यहाँ आ गया गाइस।
મારો બેટો
ए तो हेड मिले
તમે ચો જો
એટલે તાપનું મરે હોય।
એ તમે તાપના મરી જાવ એમ ઘરે જતા રહો. ઓય
गाइस ये तो मुझे खोल रहा है कि થાપ મેલું એમ કે।
એ ઘરે તો ને મરી જાવ હોય તો તમારે બાય લેવા નહીં આવે.
અલે આમ કાસુ ના બ્લોગ બ્લોગ બનાવ, બ્લોગ બ્લોગ બનાવું।
ઓય તો થાડો ઘરે મિલવા ન બ્લોક મરી જાવ તો હમણાં તમારી લાશ મોહાણી એમ જાય, બીજું કોઈ નહીં. ઘરે જતા રહો.
हाय गाइस ये बोल रहा है कि मोहानियम जाएगा, मोहानियम नहीं जाना है अभी।
આવા તાપનો અરે હૃદય તો હળગાયા વગર બળી જવાનો છે, મરી જવાનો છે, દાજી જવાનો છે ઓમન ઓમો. જો હવે ઘરે ફોન ઓમ કર્યા વગર.
गाइस ये थोड़ा डोटा बोलता था मुझे क्योंकि इसको कुछ आता नहीं है। अभी हम।